દેશમાં હવામાન વિભાગ દ્વારા ફરી આગાહી કરવામાં આવી છે. કેટલીક જગ્યાએ વરસાદ પડી શકે છે તો કેટલીક જગ્યાએ ગરમી વધી શકે છે, તો સાથે સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. દિલ્હી અને યુપી સહિત ઉત્તર ભારતમાં વાવાઝોડા સાથે વરસાદ પડશે, જેના કારણે લોકોને ભીષણ ગરમીથી રાહત મળવાની અપેક્ષા છે. આ ઉપરાંત સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે ભારે પવન પણ ફૂંકાશે. ભારતીય હવામાન વિભાગે કેટલાક રાજ્યો માટે હીટવેવ એલર્ટ જાહેર કર્યું છે, તો બીજી બાજુ વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં ચક્રવાતી વાવાઝોડાની ચેતવણી આપવામાં આવી છે. ઉત્તર પૂર્વ ભારતમાં આગામી સાત દિવસ દરમિયાન વાવાઝોડા અને ચાલીસ પચાસ કિમી પ્રતિ કલાકથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આસામ, મેઘાલય, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરામાં સત્યાવીસ અઠ્યાવીસ એપ્રિલે વાદળછાયું વાતાવરણ અને વાવાઝોડાની આગાહી છે. અરુણાચલ પ્રદેશમાં વરસાદની શક્યતા છે. સત્યાવીસથી ત્રીસ એપ્રિલ દરમિયાન પૂર્વ ભારત, પૂર્વ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્રના વિદર્ભ, છત્તીસગઢ અને પૂર્વ ઉત્તર પ્રદેશમાં વાવાઝોડા, વીજળી અને સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતા છે. સત્યાવીસ એપ્રિલે પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં, છવ્વીસથી અઠ્યાવીસ એપ્રિલે બિહારમાં અને અઠ્યાવીસથી ઓગણત્રીસ એપ્રિલે ઝારખંડમાં વાવાઝોડા પડશે. ઉપરાંત સત્યાવીસથી અઠ્યાવીસ એપ્રિલના રોજ ઓડિશા અને પૂર્વી મધ્યપ્રદેશમાં કરા અને વરસાદ પડશે. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.